મિત્રો, ટેકનિકલ ખેડૂત ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું ફ્રી સિલાઈ મશીનની યોજના, દરેકની મોટી લાભ મળશે. તો ફ્રી સિલાઈ મશીન અંતર્ગત તમને એકવીસ હજાર પાંચસોની સહાય આપવામાં આવશે. તો મિત્રો, સિલાઈ મશીનની સંપૂર્ણ કીટ તમને આપવામાં આવશે અને આની અંદર યોજના માટે કયા કયા ડોક્યુમેન્ટ તમારે જરૂરી પડશે અને હાલ જ અરજી કરવાનું શરૂ થઈ ગયું છે, તો તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તો વિગતવાર માહિતી જાણીશું એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર આપણે વાત કરીશું જે યોજના થઈ છે શરૂ, માનવ કલ્યાણ યોજના. તો આની અંદર ગામડાના અને શહેરના વિસ્તારના તમામ લોકોને લાભ મળશે. તો ગ્રામ્ય વિસ્તારોમાં લાભ લાભાર્થી તરીકે ગરીબી યાદીની અંદર, એટલે કે જો તમારી જોડે રેશન કાર્ડની હોય બીપીએલ, તો તમારે આવકનો દાખલો જરૂરી નથી. જો અરજદારની વાર્ષિક આવક જે પછાત વર્ગના છે, કુટુંબો છે, એમને ગ્રામ્ય વિસ્તારમાં એક લાખ વીસ હજારનો આવકનો દાખલો અને શહેરી વિસ્તારોમાં એક લાખ પચાસ હજાર સુધીનો આવકનો દાખલો કઢાવવાનો હોય છે. તો ઉંમર રહેશે સોળથી સાઠ વર્ષની ઉંમર તમારી રહેશે. તો આ યોજનાની અંદર તમને લાભ મળશે પાંચ હજારથી લઈને અડતાલીસ હજાર સુધીનો લાભ. તો મિત્રો, આપણે જાણવાનું છે કે ફ્રી સિલાઈ મશીન અંતર્ગત તમને કેટલો લાભ મળશે એ પણ વિગતે જાણીશું. મિત્રો, આની અંદર લાભ સંબંધિત જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર, એટલે કે તમારે અરજી ઈ કુટીરની ઓફિશિયલ વેબસાઇટ ઉપર કરવાની છે. તો કયા કયા પુરાવા જોઈશે? પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ, રેશન કાર્ડની નકલ, ઉંમરનો પુરાવો, જાતિનો પુરાવો, ગ્રામ્ય વિસ્તારમાં બીપીએલ જે સ્કોર નંબર છે એ અથવા આવકનો દાખલો, ધંધાનો અનુભવનો દાખલો અને ચૂંટણી કાર્ડ અથવા આધાર કાર્ડ તમારે અવશ્ય આપવાનું છે. તો મિત્રો, આની અંદર જે યોજના છે માનવ કલ્યાણ યોજના માટે ફોર્મ શરૂ થયા છે. તો નબળા વર્ગના જે તમામ ઉમેદવારો છે, રેશનકાર્ડ ધારકો છે, ટ્રેડ વાઇઝ સાધનો મળશે. તો મિત્રો, તમારે જે ફ્રી સિલાઈ મશીન યોજના અંતર્ગત લાભ લેવો હોય તો તમારે એ સિલેક્ટ કરી એની અંદર ફોર્મ ભરવાનું છે. ઈ કુટીની વેબસાઇટ પર તમે અરજી કરી શકશો, જે ત્રણ સાત બે હજાર ચોવીસથી ઓનલાઈન અરજી શરૂ થઈ ગઈ છે. તમે તો મિત્રો, આની અંદર તમારે તમામ અસલ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના છે. તો વિષય કેન્દ્ર ગામની અંદર અને સીએસસી કેન્દ્ર તમે તમારા નજીકના શહેરની અંદર જઈને પણ તમે ઓનલાઈન અરજી કરી શકો. સાથે મિત્રો, તમે ઘરે બેઠા પણ આની અંદર ઓનલાઈન અરજી કરી શકશો. તો મિત્રો, આની અંદર જે આપણે વાત કરીએ કે ફ્રી સિલાઈ મશીન અંતર્ગત તમને કેટલો લાભ મળશે, તો મિત્રો, આની અંદર દરજી કામ કરતા લોકોને એકવીસ હજાર પાંચસોની સહાય મળશે. તો મિત્રો, તમે ત્રણ સાત બે હજાર ચોવીસથી ઓનલાઈન અરજી માનવ કલ્યાણ યોજનાની અંદર કરી શકો છો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.